વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા વિધાનસભા એકસો ચાલીસ મત વિસ્તારમાં આવેલા ગ્રામ્ય વિસ્તારના કુલ સોળ રસ્તાઓ રિસર્ફેસિંગ વર્ષ બે હજાર તેરથી ચોવીસ હેઠળ રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી ધારાસભ્યની રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રૂપિયા છત્રીસો ત્રીસ બાય આડત્રીસ લાખ મંજૂર કરી જોબ નંબર આપવામાં આવ્યો છે. એટલે કે આ અંગેની આગળની પ્રક્રિયા સૂચવવામાં આવેલા વિવિધ કામો પૈકી માર્ગ અને મકાન વિભાગ દ્વારા પંચાયત હસ્તકના આગળની પ્રક્રિયા હાથ ધરવા માટે સંબંધિત કાર્યપાલક ઇજનેરને મુખ્યમંત્રીએ લેખિત લેટર પર સૂચના આપવામાં આવી છે. અને મુખ્યમંત્રી દ્વારા મંજૂર રસ્તાની યાદી કે જેમાં નીચે મુજબના ગામોના રિસર્ફેસિંગ બાસઠ પોઈન્ટ પંદર રોડનો સમાવેશ કરવામાં આવેલ છે, કે જેમાં ડભોઈ વિધાનસભા મત વિસ્તારમાં આવતા તરસાલી વડદલા રોડ રૂપિયા એકસો ને ત્રેવીસ પોઈન્ટ નેવું લાખ તથા રતનપુર એપ્રોચ રોડ આડત્રીસ લાખ, પાતરવેલી સમસ્તપુરા કંડકુઈ રોડ ત્રણસો ને એકોતેર પોઈન્ટ એંસી લાખ અને કેલનપુર નવાપુરા અલ્હાદપુરા રૂપિયા એકસો ને પંચ્યાસી પોઈન્ટ નેવું લાખ તેમજ વોરા ગામડી એપ્રોચ રોડ એકવીસ પોઈન્ટ ચોવીસ લાખ તેમજ હેતમપુરા એપ્રોચ રોડ એકસો ને પાંચ પોઈન્ટ વીસ લાખ અને કેલનપુર તતારપુરા ત્રણ પોઈન્ટ વીસ લાખ અને એનએચ આઠથી જમવા સુંદરપુરા સલાડ રોડ દસ લાખ, જ્યારે કે ડભોઈ તાલુકાના કરનાળી બુજેઠા રોડ સાતસો અઢાર પોઈન્ટ સાઠ લાખ સૌથી મોટા બજેટનો રોડ તેમજ નડા બોરબાર બસો ને ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ લાખ, ચાંદોદ જૂના માંડવા રોડ બસો ને બોતેર પોઈન્ટ સાઠ લાખ અને ડભોઈ વઢવાણા રોડ ચારસો તેત્રીસ પોઈન્ટ સિત્તેર લાખ, અકોટી અસોદરા નાગોલ રોડ એકસો ને અઠ્ઠાણું પોઈન્ટ વીસ લાખ, તરસાના મોરાપુરા પ્રયાગપુરા રોડ એકસો ને સિત્યોતેર લાખ, પણસોલી સુવાલજા રોડ સિત્તેર પોઈન્ટ એંસી લાખ અને હાસાપુરા એપ્રોચ રોડ એકવીસ પોઈન્ટ ચોવીસ લાખ સાથે કુલ સોળ રસ્તા માટે રૂપિયાનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા કરાયેલ મુખ્યમંત્રીની રજૂઆતને પગલે મંજૂર કરતા આગામી સમય પર આ રોડનું કામ શરૂ થવાના સમાચાર પ્રજાજનોમાં પ્રસરતા આનંદની લાગણી અનુભવી તમામ ધારાસભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રી દ્વારા જે રસ્તા સાત વર્ષથી બન્યા ના હોય એના માટે જોબ નંબરો ફાળવવામાં આવ્યા, જેમાં ડભોઈ વિધાનસભામાં છત્રીસ કરોડ જેટલા એ રકમ ફાળવવામાં આવી છે અને લગભગ સોળ જેટલા રસ્તાઓ ડભોઈ વિધાનસભાના અલગ અલગ મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં મુખ્ય રસ્તાઓમાં Tarsali Vadadla road, Ratanpur approach road, Akoti Asodara Nagdol road, Tarsana Morpura Prayagpura road, Pansoli Suvalja road, Patarvani Samaspura અને કનકુઈનો રોડ, એ સાથે કેલનપુર નવાપુરા અલ્લાદપુરા, કેલનપુરથી નવાપુરા અને અલ્લાદપુરા જતો રથ, હંસાપુરા એપ્રોચ રોડ, વોરા ગામડી વોરા ગામડી એપ્રોચ રોડ છે, હેતમપુરા એપ્રોચ રોડ છે, નેશનલ હાઈવે આઠથી જામવા સુંદરપુરા સલાડનો રોડ છે, કેલનપુર તતારપુરા રોડ છે અને સાથે જ તે કરનાળી બુંજેઠા. કરનાળી એક ધાર્મિક પ્લેસ છે અને ડભોઈ તાલુકામાં સૌથી વધુ ધર્મમાં માનનાર લોકો કુબેર ભંડારીના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે એ રોડ સાત કરોડ વીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. નળા બોરબાનો રસ્તો છે, ચાંદોદ જૂના માંડવા રોડ છે અને ડભોઈ વઢવાણા રોડ છે. આ બધા જ રોડ થઈને છત્રીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. હું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું કે છત્રીસ કરોડ જેવી માતબર રકમ આ રસ્તાઓ માટે એમણે ડભોઈ વિધાનસભામાં ફાળવી છે અને જે લોકોની ઘણા વર્ષોની માંગણી હતી, ખાસ કરીને બુંજેઠાથી કરનાળીના રસ્તા માટે, પાતણવણી સમસપુરાના રસ્તા માટે અને હાઈવેથી સુંદરપુરા વાળા રસ્તા માટે ખૂબ જ માંગણી હતી. એ માંગણીઓ અને એમની લાગણીઓ પૂરી કરવા બદલ ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર અને તમામ નાગરિકોને પણ અભિનંદન પાઠવું છું.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.